ફાધર સાઈડથી વાત કરું તો કામધેનુ ગૌશાળામાં જે મહેશ હતી લાઈનની ગાય છે, હાલ ગાભણ છે, પાંચેક મહિના ગાભણ છે. અને ગૌ માતા દર્શક મિત્રો, તો આપ બધાનું હાર્દિક સ્વાગત છે અમારી યુટ્યુબ ચેનલ gircow12માં. તો આજે આપણે મંગલગીર ગૌશાળામાં આવી ગયા છીએ અને મંગલગીર ગૌશાળાનું જે કલેક્શન છે એ હું તમને બતાવવાનો છું. ઘણી ખરી ગીર ગાયો જે છે એ સેલ માટે છે અને ઘણી ખરી ગીર ગાયો જે છે એ રાખવાની છે. તો હું તમને બતાવું છું. પહેલેથી આપણે વાત કરીએ તો આ જે ગીર ગાય તમે જોઈ શકો છો. ગાયની આપણે વાત કરીએ તો સાવ શાંત સ્વભાવ છે. એની તમે કાનકટ, કલર કોમ્બિનેશનની આપણે વાત કરીએ તો ગીરની જે પ્યોરિટી કલર છે લાલ કલરમાં છે. હવે આપણે આ જે ગાય છે એની પેટેગીરી વિશે વાત કરીએ તો આ જે ગાય છે એની મધર સાઈડથી બિલોંગ કરે છે એ જી 27 નંબર, એટલે કે અનસુયા ગોધામની જે 27 નંબરની ગાય છે એ. અને ફાધર સાઈડથી જો મિત્રો તમને વાત કરવામાં આવે ને તો ફાધર સાઈડથી બિલોંગ કરે છે જસવંત. તો મિત્રો બહુ સારી ગાય છે, તમે એની અડર ક્વોલિટી પણ જોઈ શકો છો. આગળ વાત કરીએ કલરની વાત કરીએ તો જેટ બ્લેક છે અને એની તમે હાઇટ, લંબાઈ, ઊંચાઈ, બોડી ગ્રોથ આ બધી વસ્તુને તમે ચેક કરો. તો મિત્રો આ વાછડીની આપણે વાત કરીએ તો આની લાઈન છે પાડિયાદ લાઈનની વાછડી છે. એની તમે ટૂંકી મોકલી, કાનકટ અને ખાસ કરીને તમે કલર કોમ્બિનેશન જુઓ અને આવો કલર અત્યારે બહુ ઓછો જોવા મળે છે. આગળ આપણે મિત્રો વાત કરીએ તો આ જે ગાય છે ઓલ્ડ બ્લડ લાઇનની ગાય તમે કહી શકો. હવે આપણે ગાયની વાત કરીએ તો કાબરો કલર, એની તમે સિંગ પેટર્ન જોઈ શકો છો. હવે આ જે ગાય છે કઈ લાઇનમાંથી આવે એ વાત કરું તો કુંડળ લાઇનમાંથી આવે છે આ ગાય અને એની તમે હાઇટ, બોડી ગ્રોથને આ બધી વસ્તુ જોઈ શકો છો. હવે મિત્રો આગળ વધીએ અને તમે જે આ વાછડી જોઈ શકો છો તો વાછડીની વાત કરીએ તો આગળ શરૂઆતમાં જ મેં તમને જે ગાય બતાવી જે જસવંતની વાછડી છે, આ એની વાછડી છે. હવે આ વાછડીની ફાધર સાઈડથી આપણે વાત કરીએ તો મયુર છે. મયુર એટલે કે આપણે ગોમતી ગીર ગૌશાળામાં જે મયુર છે એ કૂટની આ વાછડી છે. હવે મિત્રો આગળ તમે જે આ ગાય જોઈ શકો છો, હાલ 5 દિવસની કાચી છે. કલર કોમ્બિનેશનની વાત કરીએ તો કાબરો કલર અને મેં તમને આગળ વાત કરી હતી એ જ રીતે કે કોઈ પણ મિત્રોને સેલ માટે ગાય જોતી હોય મિત્રો, સારી વસ્તુ, તો આ સેલ માટે છે. હાલ 5 દિવસની કાચી છે. તમે ગાયની અડર ક્વોલિટી જોઈ શકો છો, સાથે સાથે એની હાઇટ, લંબાઈ, ઊંચાઈ, સિંગ પેટર્ન, કાનકટ આ બધી વસ્તુ પણ તમે જોઈ શકો છો. બહુ સારી ગાય છે. તો મિત્રો તમે જે આ ગાય જોઈ શકો છો, ગાયની વાત કરીએ તો આખે આખી લાલ કલરમાં છે. સાથે સાથે વાત કરવામાં આવે લાઇનની તો મોરબી લાઇનની ગાય છે. હાલ ગાભણ છે, પાંચેક મહિના ગાભણ છે અને આ જે ગાય છે આ ગાય પણ સેલ માટે છે. સાથે સાથે આપણે વાત કરીએ તો તમે આ જે ગાય જોઈ શકો છો, હા શાંત સ્વભાવની છે, ઓળકી છે. મિત્રો તમે ઓળકીની તમે હાઇટ જુઓ, પૂરતી હાઇટ. કલરની વાત કરીએ તો કલર પણ તમે જોઈ શકો છો, ટ્રેન્ડિંગ કલર છે. સિંગે, માથાની બનાવટે અને કાનકટે પણ બહુ સારી છે. તો આ જે ગાય છે આ ગાય પણ સેલિંગ માટે જ છે. હવે આગળ ત્યાંથી વધીએ મિત્રો અને આગળ તમે જે આ ગાય જોઈ શકો છો, આ ગાયની તમને વાત કરું તો આ જે ગાય છે એ ગાય ગાભણ છે. હવે કેવો ડોઝ મુકાવેલ છે એ વાત કરું તો હાલ આ 8 મહિના ગાભણ છે અને આને હેરીનો ડોઝ મુકાવેલ છે. અને આને જે આગળના જે વાછરડું આવ્યા એ બધા શ્વેત કપિલા જ વાછરડું આવે છે. હવે સાથે સાથે આગળ વધીએ તો તમે જે આ કાબરી ગાય જોઈ શકો છો, તો આ જે ગાય છે એની તમે સિંગ પેટર્ન જુઓ. ખાસ કરીને મિત્રો, આવી સિંગ પેટર્ન બહુ ઓછી જોવા મળે છે. કલર કોમ્બિનેશન કાબરો, હાઇટે વેલે લંબાઈએ પણ બહુ સારી અને વિયાઈ ગયેલ ગાય છે. નીચે સુંદર મજાની કાબરી વાછડી આવેલ છે. મિલ્કની આપણે વાત કરીએ એટલે કે દૂધ વિશે તમને જણાવું તો આ જે ગાય છે શાંત સ્વભાવ છે અને દૂધ તમને 6 લીટર જેટલું એક ટાઈમ દૂધ કરે છે એમ માલિકનું કહેવાનું છે. અને જો મિત્રો તમારે આ મેં તમને જે ગાય બતાવી એમાંથી કોઈ પણ ગાય તમારે લેવી હોય તો તમને મેં નીચે કોન્ટેક્ટ નંબર આપેલા છે, તો તમે ત્યાંથી આ ગાયના માલિકના જે ઓનર છે એનો કોન્ટેક્ટ કરી શકો છો. હવે આગળ વાત કરું મિત્રો, તો આ જે વાછરડી છે એ મેં તમને કાબરી ગાય બતાવી એની જ કાબરી વાછરડી છે. હવે સાથે સાથે વાત કરવામાં આવે તો તમે આ ગાય જોઈ શકો છો. તો મિત્રો તમે જે આ કુંઢી ગાય જોઈ શકો છો, પહેલાં તો તમને વાત કરી દઉં તો આ ગાય સેલ માટે નથી. ખાસ કરીને તમે ગાયની સિંગ પેટર્ન જુઓ, કુંઢા સિંગ તમને અત્યારે આવી કુંઢી ગાય બહુ ઓછી જોવા મળે છે. થોડીક એગ્રેસિવ સ્વભાવની છે, તમે ચેક કરો ગાયને. તો ફાધર સાઈડથી વાત કરું તો કામધેનુ ગૌશાળામાં જે મહેશ હતો એ છે અને હાલ એ ગાભણ છે. હાલ એ કેવો ખૂટનો ડોઝ મુકાવેલ છે વાત કરું તો આ જે ગાય છે એને રાઘવ ખૂટનો ડોઝ મુકાવેલ છે, કાબરો રાઘવ જે અમૃત વેલમાં છે એનો. અને ગાયને તમે જુઓ, હાઇટ, વેલે લંબાઈ, બોડી સ્ટ્રક્ચર બહુ સારી ગાય છે. અને આ જે ગાયું છે એ તમને કેવી લાગી એ અમને કોમેન્ટ કરો.